આપણે ગઈકાલે જોયું હતું કે કેરળમાં હવે સત્તાવાર ચોમાસું બેસી ગયું છે, પરંતુ ક્યાંક જો વાત કરવામાં આવે ગુજરાતની તો ગુજરાતમાં અત્યારે હાલ જે સિસ્ટમ બની રહી છે એની તો અસર થવાની છે, પરંતુ જો વાત કરવામાં આવે કે ગુજરાતનું આગામી દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે. નમસ્કાર, વેધર અપડેટ સાથે હું હંસિની. જો વાત કરવામાં આવે ગુજરાતની તો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર અમરેલી હોય કે પછી અનેક એવા દરિયાકાંઠાના વિસ્તારો હોય, આપણે જોયું હતું કે જાફરાબાદના જે દરિયાકાંઠો છે એની અંદર તો એલર્ટ પણ આપવામાં આવ્યું છે, પરંતુ હવે આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદની આગાહી ક્યાં કરવામાં આવી છે સૌથી પહેલા તો એને સમજી લઈએ. જો વાત કરવામાં આવે વરસાદ વિશેની તો ખાસ કરીને દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે જેની અંદર દેવભૂમિ દ્વારકા આવી ગયું, પોરબંદર આવી ગયું, જુનાગઢ આવી ગયું, ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર છે કે જેની અંદર ગાજવીજ સાથે વરસાદ છે તે વરસી શકે છે. અને તેના વિશેની જો વાત કરવામાં આવે ખાસ કરીને દમણ છે, વલસાડ છે, ડાંગ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા અને છોટા ઉદેપુર છે તેની અંદર પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે. તેની સાથે જો વાત કરવામાં આવે કચ્છની, બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, તેની સાથે પંચમહાલ અને દાહોદ છે એ દરેક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે તેવી પણ ક્યાંક શક્યતા છે તે દેખાઈ રહી છે. જો વાત કરવામાં આવે તેના પછીના દિવસની તો ખાસ કરીને હવે જ્યાં વરસાદ છે તે ધીરે ધીરે વધી શકે છે એવી પણ સંભાવના દેખાઈ રહી છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી છે, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભરૂચ, સુરત, નવસારી, દમણ, વલસાડ છે, ડાંગ, તાપી, તેની સાથે નર્મદા, છોટાઉદેપુર અને વડોદરા છે એ દરેક જગ્યાએ ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે એવી પણ શક્યતા દેખાઈ રહી છે. ને એવી જ રીતે જે ઉત્તર ગુજરાતનો ભાગ છે, બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, તેની પછી તાપી આવેલું છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને ખાસ કરીને જો વાત કરવામાં આવે કચ્છની તો અહીં વરસાદની સંભાવના છે, પણ જે અતિ ભારે વરસાદ છે એ અહીં પડવાનો નથી તેવી પણ ક્યાંક વાત કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તેના પછીના દિવસનું હવામાન કેવું રહેવાનું છે તો જો હળવા વરસાદની વાત કરવામાં આવે તો જેટલા પણ નીચેના જિલ્લાઓ છે એની અંદર જેમ કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા છે, ભરૂચ છે, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ છે, તેની સાથે ડાંગ છે, આ દરેક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. પરંતુ જો વાત કરવામાં આવે ભારે વરસાદની તો ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જામનગર, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી છે, તેની સાથે ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ છે અહીં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે તેવી પણ ક્યાંક શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને તેની સાથે કચ્છની અંદર પણ ક્યાંક વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે દરિયાકાંઠાના વિસ્તારો વિશેની, તો અત્યારે હાલ ગુજરાતમાં અનેક એવા જિલ્લાઓ છે કે જેની અંદર વરસાદે તબાહી બોલાવી છે. આપણે અત્યાર સુધી અમરેલીના દ્રશ્યો પણ જોતા આવ્યા છે કે અમરેલીમાં લગભગ ચોવીસ કલાકની અંદર જનજીવન ખોરવાઈ જાય એટલો બધો વરસાદ પડ્યો હતો ને આગામી દિવસોમાં પણ હજી વધારે વરસાદ પડી શકે તેવી શક્યતા છે તે દેખાઈ રહી છે. આ જ વાતને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswami શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
નૈઋત્યનું ચોમાસું છે આજે કેરળની અંદર પ્રવેશ કરી ચૂક્યું છે, જેની સત્તાવાર રીતે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. નૈઋત્યનું ચોમાસું છે એ વિજયપતિ, વિશ્વનાથપુરમ, કન્યાકુમારી અને બીજા અન્ય વિસ્તારોને કવર કર્યા છે અને કેરળની અંદર આજે ધમાકેદાર નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે દક્ષિણ ભાગો છે, જે કેરળના દક્ષિણ ભાગોની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું છે. સામાન્ય રીતે જોવા જઈએ તો પહેલી જૂને, એટલે કે જે કેરળની અંદર ચોમાસું પહોંચવાની નોર્મલ તારીખ છે એ છે એક જૂન. પહેલી જૂને નૈઋત્યનું ચોમાસું કેરળ પહોંચતું હોય છે, પણ આ વર્ષે એટલે કે બે હજાર પચીસની અંદર સમય કરતા આઠ દિવસ વહેલું, એટલે ચોવીસ મે બે હજાર પચીસના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે કેરળમાં પ્રવેશ કરી ચૂક્યું છે. સામાન્ય રીતે નૈઋત્યનું ચોમાસું જે કેરળમાં આવે એમાં અનેક ક્રાઇટેરિયા છે, જેની અંદર જે કેરળના તમામ સેન્ટરો છે, જેમાં ચૌદ સેન્ટર નક્કી કરવામાં આવેલા છે, જેમાં કન્યાકુમારી હોય, તિરુવનંતપુરમ છે, તિરુવલનેલ્લી છે, કોચી છે, એર્નાકુલમ છે, રામેશ્વરમ છે વગેરે. આ જે તમામ સેન્ટરો છે, જે ચૌદ સેન્ટરમાંથી પચાસ ટકા કરતા વધારે સેન્ટરોની અંદર સતત બે દિવસ સુધી બે મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો જોઈએ. આ પહેલો ક્રાઇટેરિયો છે. બીજો ક્રાઇટેરિયો છે ઓએલઆર, એટલે કે outgoing long wave radiation. Outgoing long wave radiation છે એ પણ ડાઉન થવું જોઈએ અને એ સાથે જે કેરળનો દરિયાકાંઠો છે, કેરળના દરિયાકાંઠે સતત પશ્ચિમ દિશાના પવનો ફૂંકાવા જોઈએ અને પવનની ઝડપ છે એ પંદર કેટીની હોવી જોઈએ. પંદર કેટી એટલે કે સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે બાવીસ થી લઈ અને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થતી હોય છે. એટલે આ પ્રકારના જે પવન ફૂંકાય, ઓએલઆર ડાઉન થવું, સતત પચાસ ટકા કરતા વધારે સેન્ટરોની અંદર બે મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો, બીજા અન્ય જે ક્રાઇટેરિયા હોય, આ તમામ ક્રાઇટેરિયા છે આજે સમય કરતા આઠ દિવસ વહેલા પૂર્ણ થઈ ચૂક્યા છે અને કેરળની અંદર નૈઋત્યના ચોમાસાની શરૂઆત આજે ચોવીસ મે બે હજાર પચીસના રોજ થઈ ચૂકી છે. હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધશે. આમ તો કેરળથી જે ચોમાસું આગળ વધશે એને આગળ વધવા માટે અનુકૂળ હવામાન છે, એટલે અત્યાર સુધી જે સામાન્ય રીતે વહેલું ચોમાસું અનેક વિસ્તારોમાં આવ્યું, જેમાં અંદમાન નિકોબાર ટાપુ હોય, બંગાળની ખાડીના વિસ્તારો છે અને કેરળની અંદર પણ સમય કરતા ચોમાસું વહેલું આવ્યું, એમ આગળ પણ વહેલું વધી શકે છે. જો કે કેરળની અંદર સામાન્ય રીતે પહેલી જૂને ચોમાસું આવે, ત્યારબાદ પંદર દિવસ દિવસ બાદ પંદર જૂને નોર્મલ રીતે ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થતો હોય છે. ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થાય એટલે જે એનું મુખદ્વાર કહેવામાં આવે છે, સૌપ્રથમ શરૂઆત છે એ વલસાડ જિલ્લાથી થતી હોય છે. અને ઘણી વખત એવું બને કે કેરળની અંદર ચોમાસું પહેલી જૂને આવે પછી ગુજરાતમાં બે થી ચાર દિવસ વહેલું અથવા તો બે થી ચાર દિવસ મોડું પણ આવતું હોય છે. અત્યારે પણ આ જ સ્થિતિ છે. અત્યારે કેરળની અંદર સમય કરતા આઠ દિવસ ચોમાસું વહેલું આવી ગયું છે. આગળ વધે એટલે આગળ જોવાનું રહેશે કે ચોમાસું સતત આ રીતે પ્રગતિ કરે છે કે વચમાં કોઈ એને અવરોધ આવે છે. ઘણી વખત એવું બનતું હોય છે કે વચ્ચે ચોમાસું છે એ નિષ્ક્રિય થઈ જાય, અનુકૂળ હવામાન ન મળવાને કારણે monsoon બ્રેકની કન્ડિશન જોવા મળતી હોય છે. બની શકે કે આ વર્ષે પણ કદાચ મહારાષ્ટ્ર આસપાસ monsoon બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે. નોર્મલ રીતે અત્યારે જે રીતે ચોમાસું આઠ દિવસ કેરળમાં વહેલું આવ્યું છે, એવી રીતે ઘણા બધા મિત્રોને કદાચ એવી પણ અપેક્ષાઓ હશે કે કદાચ ચોમાસું ગુજરાતમાં પણ આઠ દિવસ વહેલું થઈ શકે. બની શકે કે જે રીતે અત્યાર સુધી ચોમાસું વહેલું ચાલ્યું છે એવી જ રીતે જો વહેલું સતત ચાલતું રહેશે, યોગ્ય હવામાન આગળ ઉપર એને મળશે તો ચોક્કસથી ગુજરાતમાં આઠ દિવસ વહેલું આવશે. પણ આ વર્ષે કદાચ એવું પણ બની શકે કે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી અને ત્યાં monsoon બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે. આગળ શું થશે એ આપણે જોતા રહેશું. નૈઋત્યનું ચોમાસાને સતત અમે જે ટ્રેક કરી રહ્યા છે એની પડે પડની માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહેશું. અત્યારે ચોમાસાની શરૂઆત છે એ કેરળથી થઈ ચૂકી છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.